જામનગર શહેરમાં ઇસ્કોન દ્વારા અષાઢ સુદ પાંચમના દર વર્ષે યોજાતી પરંપરાના ભાગરૂપે આ વર્ષે પણ ભગવાન જગન્નાથની ભવ્ય અઢારમી રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભગવાન જગન્નાથની રથયાત્રાનો આરંભ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે હરે, હરે રામ હરે રામ હરે હરે, જય જગન્નાથના નાદ સાથે નગરના મહાનુભાવોની અને કૃષ્ણ ભક્તોની ઉપસ્થિતિમાં પહિંદ વિધિ પછી સુમેર ક્લબ પાસે સાત રસ્તા પાસેથી પ્રારંભ કરી અને રથયાત્રા ત્યાંથી ઓસવાળ હોસ્પિટલ રોડ, ખંભાળિયા ગેટ, હવાઈ ચોક, સેન્ટ્રલ બેંક, ચાંદી બજાર, સજુબા હાઈસ્કૂલ, બેડી ગેટ, કેવી રોડ, ત્રણ દરવાજા, સુભાષ બ્રિજ, રાજપાર્ક, ગુલાબનગર, કાર શોરૂમ રોડ થઈ ઇસ્કોન મંદિરમાં રથયાત્રાની પૂર્ણાહુતિ થઈ હતી.
આજરોજ જામનગર ખાતે ઇસ્કોન જામનગરના માધ્યમથી ભગવાન જગન્નાથજીની આ અઢારમી વખતનું આ રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ભગવાન જગન્નાથજી, બલદેવજી અને સુભદ્રાજીના રથ ઉપર બિરાજમાન કરી જામનગરના મહાનુભાવોના હસ્તે આ રથયાત્રાનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું અને જામનગરની જનતા આ અઢારમી વખત જ્યારે ભગવાન જગન્નાથજી આ મુખ્ય રાજમાર્ગ ઉપર પરિભ્રમણ કરી રહ્યા છે ત્યારે સૌ કોઈ જોડાણા છે. આ યાત્રા ચાંદી બજાર થઈ, ત્રણ દરવાજા થઈ, ઇસ્કોન મંદિર ખાતે ધર્મસભાના રૂપમાં પૂર્ણ થશે અને જ્યાં અગિયાર હજાર કરતા વધુ લોકોનો પ્રસાદનું આયોજન કર્યું છે ત્યાં સૌ કોઈ પ્રસાદ લેશે. આ વરસતા વરસાદની અંદર મહાનુભાવો અને સૌ જામનગરની જનતા જોડાણી, એમનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ સાથે ભગવાન જગન્નાથજીના આશીર્વાદ એમના ઉપર વરસે એવી ભગવાન જગન્નાથજીના ચરણોમાં પ્રાર્થના. જય જગન્નાથ.